સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસતા મકાન ધરાશાયી થવાની ઘટના બની હતી. હિંમતનગરના રાજપુર ગામે ભારે વરસાદને પગલે એક મકાનની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. મકાનની દિવાલ ધરાશાયી થતા માતા અને પુત્રનું મોત નીપજ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં ગઈકાલે સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. સતત પડી રહેલા વરસાદે બે લોકોના ભોગ લીધા હતા. હિંમતનગરના ગાંભોઈ પાસે આવેલા રાજપુર ગામે એક કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. મકાન ધરાશાયી થતા ઘરમાં સૂતેલા માતા અને પુત્ર પર દિવાલ પડી હતી, જેથી મકાનની દિવાલ માતા અને પુત્ર પર પડતા માતા શિલ્પાબેનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, તો પુત્ર ક્રિશ, જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતો, તેને તાત્કાલિક સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ મોત નીપજ્યું હતું. આ સમગ્ર મામલે ગાંભોઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. જોકે માતા પુત્રના મોત બાદ આખા ગામમાં શોકનો માહોલ છવાયો છે.
કાલે ખૂબ જ વરસાદ ચાલુ હતો. 3-4 વાગ્યાથી વરસાદ બરોબર ચાલુ થઈ ગયો, એટલે એ ઘેર ગામમાં ખૂબ જ વરસાદ પડવાથી, દિવાલ પડવાથી એ બાળકનું અને એક માતાનું મૃત્યુ થયેલ છે. માતાનું તાત્કાલિક ઘટના સ્થળ ઉપર મૃત્યુ થવાની તૈયારી અને સિવિલમાં લઈ જતો લઈ જતો એમનું પણ મૃત્યુ થઈ ગયેલું. બાળકને વધારે ટ્રીટમેન્ટ માટે હિંમતનગર સિવિલમાં લાવવાનો હતો, પણ રસ્તામાં જ એનું પણ મૃત્યુ થઈ ગયું છે. આ ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ. આ શિલ્પાબેન અને એમનો પુત્ર ક્રિશ, આ બંનેનું મૃત્યુ એ ગામ માટે ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ છે.
શું નામ તમારું?
મારું નામ વસંતભાઈ પુરુષોત્તમભાઈ પટેલ. હું રાજપુર શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
કાલે સાંજે 4 વાગ્યા પછી વરસાદ પુષ્કળ પડતો રાજપુર ગોભોઈ ગામના વતની શીતલબેન ઘરમાં સૂયેલા હતા. તે વખતે દિવાલ ઘસી પડતો તેમનું તાત્કાલિક સ્થળ ઉપર મોત થયેલ અને એમના છોકરાનું પણ પુત્રને વાગેલું, તે વધુ સારવાર માટે હિંમતનગર લઈ જતા રસ્તામાં એમનું મોત થયેલ. તેમના બે છોકરાઓ નિરાધાર થઈ ગયેલા છે. બહુ દુઃખની વાત છે. ગામમાં શોકની બહુ લાગણી થયેલ છે.
શું નામ તમારું?
રાઠોડ અનુસી ગાબુસી.
ગઈકાલે રાત્રે હિંમતનગર જિલ્લાના રાજપુર ગામે, જે ગામપુરની નજીકમાં છે, ત્યાં આગળ એક કાચા મકાનની દિવાલ તૂટી પડતા એ મકાનમાં રહેતા એક માતા અને બાળક, એમના ઉપર આ દિવાલ પડી હતી, જેના અનુસંધાને માતાનું ત્વરિત સ્થળ ઉપર જ મરણ પામેલ છે. જ્યારે 3 વર્ષના જે બાળક છે એમને હિંમતનગર જીમસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ લાવતા રસ્તામાં એમનું મરણ થયેલ છે અને આ વસ્તુની જાણ આપણે પોલીસને કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
Kalpesh Patel, S24 news, Sabarkantha.